Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. હથિયાર સાથે વડોદરાના રાત્રિ બજારમાં આતંક મચાવનાર આરોપીઓ હવે જેલના સળિયાની પાછળ. વડોદરા શહેરમાં આવેલા રાત્રિ બજારમાં પૈસા બાબતે રકઝક થઈ હોવાના મામલે અસામાજિક તત્વોએ આઈસ્ક્રીમ પાર્લર પર તોડફોડ કરી હતી. સમગ્ર મામલે પોલીસ એક્શનમાં આવી હતી. ડીસીપી ઝોન 3 અભિષેક ગુપ્તા અને ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં આરોપીઓની ધરપકડ કરવામાં આવી. સીસીટીવી ફૂટેજના આધારે માત્ર 4 કલાકના ગાળામાં આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા. સમગ્ર મામલે ડીસીપી ઝોન 3 અભિષેક ગુપ્તાનું નિવેદન પણ સામે આવ્યું છે. પાણીપુરીની લારી પર પૈસા બાબતે રકઝક થઈ હતી. પાર્લરમાં તોડફોડ અને 700 રૂપિયાની લૂંટ કરી હતી. પોલીસે કુલ ચાર આરોપીઓની ધરપકડ કરી છે અને તમામ આરોપીઓ સામે લૂંટનો ગુનો નોંધાયો છે.
ગઈકાલે રાત્રે જેવી પોલીસને બનાવની જાણ થઈ, પોલીસ તાત્કાલિક સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારબાદ જોઈન્ટ સીપી સાહેબ, ઇન્ચાર્જ સીપી સાહેબની સૂચના અનુસાર અમે લોકોએ અલગ અલગ વિવિધ ટીમો બનાવી, જેમાં ડીસીબીનો સ્ટાફ હતો, ઝોન 3, ઝોન 4ની એલસીબી સાથે હતી અને તથા પોલીસના ડી સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી, ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ ગેધર કરી અને ગણતરીના કલાકોમાં તમામ આરોપીને પોલીસે સમયસર પકડી પાડેલ છે તથા ફરિયાદીની વિગતે ફરિયાદ નોંધવામાં આવી છે. જરૂરી યોગ્ય બીએનએસ અંતર્ગત કલમો લગાવીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સાહેબ, આરોપીઓ કેટલા પકડાયા છે? શું નામ છે એમનું? ક્યારે એ લોકો?
ચાર આરોપી આપણે પકડ્યા છે. એકનું નામ મોઇન છે, સેકન્ડ રેહાન છે. તેઓ બંને કુંભારવાડા વિસ્તારના ભાણવડના રહેવાસી છે અને ચોથા માણસ છે જેનું નામ ઉવેશ શેખ છે, જે ડભોઈ રોડ પાસે રહે છે.
સાહેબ, શું હતું આ લોકોના બાબત શેની હતી?
તેઓ પાણીપુરી લારી પર ગયા હતા અને પાણીપુરી જે ખાતી વખતે કંઈ પાણીપુરીના પૈસા આપતી વખતે માથાકૂટ થઈ હતી અને તે માથાકૂટ હેઠળ તે જે તેની સાથે માથાકૂટ થઈ તે ભાગતો ભાગતો હેવમોરના સ્ટોરની અંદર ઘૂસ્યો અને તેને મારવા જતાં દુકાનને ઘણું એ લોકો નુકસાન કરેલ છે.
સાહેબ, શું કહેશો, આ જે રીતે બનાવો બની રહ્યા છે, આ રીતના હત્યા દરમિયાન એમના માટે કઈ રીતની સજાની જોગવાઈ કરવામાં આવી?
લૂંટનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જે ખૂબ જ ગંભીર ગુનો છે, જેમાં સજાનું પ્રાવધાન પણ ખૂબ જ ગંભીર છે. તો પોલીસે કડકમાં કડક કાર્યવાહી કરી છે અને જે તપાસ કરવામાં આવશે તેમાં પણ એકદમ વ્યવસ્થિત તપાસ કરવામાં આવશે કે જેથી લોકોને 100% કન્વિક્શન થાય.
સાહેબ, આ લોકોના ધંધો શું છે? વ્યવસાય શું કરે છે આ લોકો?
જે આજે ત્રણ જણા છે એમાંથી એક જણ છે એ કાર વોશનું કામ કરે છે, એક ફેબ્રિકેશનનું કામ કરે છે અને બાકી એવી છૂટક મજૂરી અને નાના મોટા કામ કરે છે.
આરોપીનો ગુના છે?
હા, રિહાન કરીને એક માણસ છે, એનો કરેલી બાગમાં અને ગોરવામાં ગુના દાખલ થયેલા છે અને હજુ પણ ઊંડાણમાં પોલીસ તપાસ કરી રહી છે, જેથી અમે વધુમાં વધુ સખ્ત કાર્યવાહી કરી શકીએ. જૂના ગુનાને ધ્યાનમાં રાખીને પાસા પરની જે પણ અમારી કાર્યવાહી કરવાની થતી હશે એ અમે જરૂરથી કરીશું.